સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા. તુલસીદાસજી મહારાજ કહે છે કે મેં આ રામચરિત માનસ રચ્યું તો મેં બીજા કોઈ માટે નથી રચ્યું, મેં મારા નિજાનંદ માટે, મેં મારા આત્મસુખ માટે આની રચના કરી છે. હા, બીજા લોકો પણ આનું વાંચન કરીને, આનું શ્રવણ કરીને, આનું ગાન કરીને પોતાના નિજાનંદને પ્રાપ્ત કરી શકે છે. પરંતુ આમાં મારી કોઈ ભૂલ હોય, આમાં મારાથીને કોઈ મોટાપણું થઈ ગયું હોય, આમાં મારાથીને બીજા કોઈને લગતી કોઈ પણ વાત થઈ ગઈ હોય તો મને ક્ષમા કરશો, કારણ કે હું બીજા કોઈ માટે લખતો નથી, માત્ર મારા નિજાનંદ માટે લખું છું. એટલા માટે તમે રામચરિત માનસ જોશો તો તેમાં કોઈનો વિરોધ નથી, તેમાં કોઈના વિવાદ જેવી વાત જ નથી. તેમાં માત્ર ને માત્ર ભક્તિમાં કઈ રીતે તરબોળ થઈ શકાય, ત્યાગ કોને કહેવાય એનું વર્ણન કરેલું છે. એટલા માટે જ જીવનમાં તમે કોઈ પણ પથને માનતા હો, તમે રામના ભક્ત હો, તમે કૃષ્ણના ભક્ત હો, તમે શિવના ભક્ત હો, તમે માતાજીના ભક્ત હો, તમે ગુરુના પથ ઉપર ચાલવાવાળા હો, પરંતુ રામ એ પૂરા સનાતન ધર્મના દરેક વ્યક્તિઓ માટે આદર્શ રૂપ છે. કારણ કે રામચરિત માનસ જે આપણને શીખવે છે તેમાં મર્યાદા એ એનો પાયો છે, અને મર્યાદાની સાથે તેની જે ડાળીઓ હોય એ ત્યાગ, વૈરાગ્ય, ઈર્ષાનું સંપૂર્ણપણે અભાવ, આ બધું તેની ડાળીઓ છે. મર્યાદા છે તેનું મૂળ છે. તેની બધી ડાળીઓ ખૂબ જ સરસ મજાના ફળો આપે છે, ખૂબ સરસ સુગંધિત તેમાં પાનો લાગે છે, ખૂબ સરસ મજાના પુષ્પ પણ તેમાં ઉગે છે. મર્યાદા હોય તો વિનમ્રતા હોય, વિનય હોય, શબ્દોનો પ્રયોગ કઈ રીતે કરી શકાય તેની સમજણ હોય, માતા સાથે કેવી રીતે બોલવું, પિતા સાથે કેવી રીતે બોલવું, મારાથી મોટા હોય તેની સાથે કેવી રીતે વર્તન કરવું, મારાથી નાના હોય તેની સાથે મારે કેવો વ્યવહાર કરવો, મારા પાડોશી સાથે કેવી રીતે મારે રહેવું, હું જે કરું છું તેનાથી ને બીજા કોઈને વિક્ષેપ તો નથી થતો ને, મારા કારણે બીજા કોઈ પરેશાન તો નથી થતા ને, આ બધી વસ્તુઓનું જ્ઞાન, આ બધી પ્રકારની જીવનશૈલીનું શિખામણ એ આપણને રામાયણ આપે છે. એટલા માટે આપણે ભલે ભાગવતજીની કથાઓ ખૂબ અત્યારે થાય છે, ખૂબ સાંભળીએ છીએ, ખૂબ કરીએ છીએ, અમે પોતે પણ ભાગવતના ઉપાસક છીએ, કારણ કે ભાગવત એ પ્રિય ગ્રંથ છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ બાળપણથી જ સાંભળેલી છે, એટલા માટે સહજ જ તેમના પ્રત્યે વધારે પ્રેમ છે, ત્યાં વધારે આકર્ષણ છે. પરંતુ રામની જે મર્યાદા છે, ભગવાન રામ દ્વારા આપણને જે પાયામાં સાચું જ્ઞાન મળ્યું છે એ તો આપણે હંમેશા આગળ જ રાખવું પડે, કારણ કે રામ ભગવાન આપણને જે આપે છે એ આપણે જીવનમાં ગ્રહણ કરીશું તો જ કૃષ્ણની લીલા સમજાશે. એટલા માટે રામાયણ બધી જગ્યાએ વંચાવવું જ જોઈએ, રામચરિત માનસનો પાઠ થવો જ જોઈએ, ચોપાઈઓનું જ્ઞાન થવું જ જોઈએ, કારણ કે રામ આપણા માટે આદર્શ છે. રામ એ એક વ્યક્તિ બની અને સારા વ્યક્તિ તરીકે એવી રીતે આપણી પાસે આવ્યા છે કે આપણે બધાએ તેનો એક મનુષ્યની જેમ પણ સ્વીકાર કરવો પડે. તેઓ ભગવાન તો હતા જ, પરંતુ તેઓ એક એવા આદર્શ રૂપ રામ થઈને નીકળ્યા કે જે રઘુવંશને પણ અનેક જગ્યાએ તેની કીર્તિનો એક એમ કહી શકાય કે ધજા લહેરાવે છે. અને સાથે સાથે અયોધ્યાના તેઓ યુવરાજ, પછી રાજા થયા. અયોધ્યાના બાળક હતા ત્યારે પણ બધા એને બહુ પ્રિય લાગતા, કારણ કે કોઈની સાથે વેર નહીં. કીધું ને કે મર્યાદાની ડાળીઓ જ એ છે કે કોઈ પૂરેપૂરો ઈર્ષાનો અભાવ, એનો અર્થ જ એ થાય કે કોઈ સાથે વેર નહીં, કોઈની સાથે અછૂત જેવું વર્તન નહીં, કોઈની સાથે તોછડું વર્તન નહીં. કારણ કે શાસ્ત્રો કહે છે કે તોતડું બોલશો તો ચાલશે, પણ તોછડું બોલશો તો ક્યારેય નહીં ચાલે. એટલા માટે વર્તન કેવું કરવું, વાણી અને શબ્દોનો પ્રયોગ કઈ રીતે કરવો. અરે સારો વ્યવસાય કરવો હોય ને તો તેમાં પણ આપણે સારા શબ્દોનો પ્રયોગ કરવો પડે. બધું વાણી ઉપર જ છે. એક સમય હતો કે બલવાન હોય તે ધનવાન થાય, બળવાન હોય તેઓ અનેક પ્રકારે સારા સારા કામ કરી અને પોતે બધું જ મેળવી શકે. પણ આ સમય એ બુદ્ધિનો સમય છે. જે બુદ્ધિમાન છે એ દરેક જગ્યાએ વિદ્યાવાન પણ થશે અને ધનવાન પણ થશે. અત્યારે બલવાન થવાની જરૂર નથી, બુદ્ધિમાન થવું. અને બુદ્ધિનો પેલો પાયો એ છે કે વાણીનો પ્રયોગ કઈ રીતે કરવો. માટે રામ જ આપણું આદર્શ હોય. રામના જે આપણા બતાવેલા માર્ગ છે એ ઉપર આપણે ચાલવું જોઈએ. ભગવાન શ્રી રામ આપણને જેટલું શીખવે છે એ તો એક એમ કહી શકાય કે જીવન કઈ રીતે જીવવું એ પણ આપણને શીખડાવે છે. ધર્મ તો છે જ, આપણા ગ્રંથ તો છે જ, આપણા માટે તે ભગવાન તો છે જ, પણ એક આદર્શ રામ છે. એક સારા મનુષ્ય કઈ રીતે બની શકાય, એક સારા પુત્ર કઈ રીતે બની શકાય, એક સારા રાજા કઈ રીતે બની શકાય, એક સારો બાળક કઈ રીતે બની શકાય, એ આપણે શીખવું હોય તો ક્યાંય જવાની જરૂર નથી. રામાયણ વાંચો, બસ રામને આપણે જોશું, રામ જેવા થઈ જશું. થોડાક તો થાશું ને, બે ચાર ટકા તો થઈ શકશું ને, બસ આપણો બેડો પાર થઈ જશે, આપણું જીવન સુંદર બની જશે. જય શ્રી રામ.